અંકલેશ્વર તાલુકાના માટીયેડ ગામની સીમમાં આવેલ કોર્ટેક એનર્જી કંપનીની પ્રોજેક્ટ સાઇટ પરથી આશરે એક કરોડ છ્યાસી લાખની કિંમતનું મટીરીયલ સગેવગે કરવા બદલ પોલીસે કોન્ટ્રાક્ટરની અટકાયત કરી હતી. પોલીસે હવે પાઇપલાઇન સહિતના અન્ય મશીનરીને રિકવર કર્યા કરવાની કાર્યવાહી હાથ ધરી છે. માટીયેડ ખાતે કોર્ટેક એનર્જી કંપનીના ગેસ પાઇપલાઇન બિછાવવાના પ્રોજેક્ટનો કોન્ટ્રાક્ટ પંકજ અગ્રવાલને સોંપવામાં આવ્યો હતો. આ કોન્ટ્રાક્ટ તારીખ સત્તાવીસ ત્રણ બે હજાર પચીસથી શરૂ કરીને ત્રણ મહિનાના સમય મર્યાદામાં પૂરો કરવાનો હતો. જોકે કોન્ટ્રાક્ટર પંકજ અગ્રવાલ સમયસર કામ પૂર્ણ કરી શક્યો ન હતો, જેના કારણે કંપનીએ તેનું પેમેન્ટ અટકાવી દીધું હતું. પેમેન્ટ અટકાવવામાં આવતા કોન્ટ્રાક્ટર પંકજ અગ્રવાલે પોતાના બે સુપરવાઇઝર સુધીર અને પવનની મદદથી કંપનીની જાણ બહાર પ્રોજેક્ટ સાઇટ પરથી મોટા પ્રમાણમાં મટીરીયલ સગેવગે કરી દીધું હતું, જેમાં બાર મીટરના કુલ બસો બેતાલીસ કોટેડ પાઇપ, જેની વર્તમાન હાલ બજાર કિંમત એક કરોડ એકવીસ લાખ આઠસો રૂપિયા, વેલ્ડિંગ સામાન અને પાઇપલાઇન નાખવાનો અન્ય સામાન જેની કિંમત પાંત્રીસ લાખ સત્તાવન હજાર બસો ચોવીસ રૂપિયા, આમ કુલ મળીને અંદાજે એક કરોડ છ્યાસી લાખ અઠ્ઠાવન હજાર ચોવીસ રૂપિયાનો કિંમતનું મટીરીયલ અન્ય સ્થળે ખસેડી દેવામાં આવ્યું હતું. કંપનીના સત્તાધીશોને આ અંગે જાણ થતાં તેમણે કોન્ટ્રાક્ટર પંકજ અગ્રવાલ વિરુદ્ધ અંકલેશ્વર તાલુકા પોલીસ મથકે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને કોન્ટ્રાક્ટર પંકજ અગ્રવાલની અટકાયત કરી હતી. પોલીસે હવે સગેવગે કરવામાં આવેલ પાઇપલાઇન, વેલ્ડિંગ મશીન અને અન્ય સામાનને ઝડપથી રિકવર કર્યા કરવાની કાર્યવાહી હાથ ધરી છે. કંપની સત્તાધીશોના મતે કોન્ટ્રાક્ટર દ્વારા નિયત સમય મર્યાદામાં કામ પૂર્ણ ન કરવાના કારણે કંપનીને અંદાજે સાત કરોડ રૂપિયા જેટલું મોટું આર્થિક નુકસાન સહન કરવું પડ્યું છે.